નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો સુરતમાં આત્મહત્યાનો સિલસિલો યથાવત. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુરતમાં આત્મહત્યાની ઘટના અવિરત બની રહી છે. ત્યારે વધુ ત્રણ જીવે ટૂંકાવ્યું હોવાનું સરકારી ચોપડે નોંધાયું છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે સરથાણામાં ત્યારે વૃદ્ધે ગૃહકલેશથી ત્યારે કંટાળી આપઘાત કર્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, આપને વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો ડેડુલીમાં લોનના હપ્તા નહીં ભરતા ત્યારે યુવકે આપઘાત કર્યો હતો. જ્યારે પુણા ગામમાં ત્યારે યુવાન પરિણીતે ફાંસો ખાધો હતો. અને વધુ જણાવી દઈએ કે ડેડુલીમાં લોન હપ્તા નહીં ભરાતા યુવકે આપઘાત કર્યો હોવાનું જ્યારે ત્યારે મિત્રો સામે આવ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.